मातृभूमि न्यूज़ मातृभूमि की आवाज मातृभूमि के लिए सूरज शर्मा लसकड़ा पुलिस द्वारा ही बेयुवकों ने धरपकड़ कर ली તેમ નિપોજ પરજ કરતા ચોકવનારા खुलासाઓ થયા હતા થોડા સમયથી સુરજ ચર્મા નજર ચૂકવીને મોબાઈલની તડપંજી થતી હોવાની ફરિયાદ ઉઠી હતી જેના પગલે પોલીસ એવો જ ગોઠવી દે બે જેટલા શખ્સોને ઝડપી પાડ્યા હતા દિલ્હીથી ટ્રેનમાં સુરત આવતા અને હોટેલમાં રોકાણ કરતા હતા ત્યારબાદ ભાડેથી મળતી મોપેડ પર પોતાનો શિકાર શોધવાની નીકળતા એકલા જતા વ્યક્તિ સ્ટુડન્ટ કે મજૂર અને તેઓ ટાર્ગેટ બનાવતા હતા અને વાતોમાં ભોળવીને કાચના ટુકડા આપીને મોબાઈલ જૂટવી લેતા હતા હાલ તો આ શખ્સોએ ગણતરીના દિવસોમાં નવ જેટલા મોબાઈલ જૂટવી લીધા હોવાનું સામે આવ્યું છે આ સાથે જ પોલીસ દ્વારા વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા બંને શખ્સો પાસેથી એપલ આઇફોન સહિત નવ ફોન કબજે કર્યા આ સાથે જ બાવીસ મોબાઈલ સાઈઝ કાચના કટકા સત્તાવીસ મોબાઈલ સાઈઝ કાચના કટકા મૂકવાના કાળા કલરના કાપડના કવર અને બસો ને મોબાઈલ સાઇઝની પ્લાસ્ટિકની કોથળીઓ કબજે કર્યા છે આ કાચના કટકા અને કવર દ્વારા તે શખ્સો વાતોમાં ભોળવીને આપીને મોબાઈલ ઝૂટવી લેતા હતા ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ